ફાઇનલી બહુ ઝાઝા ટાઈમ પછી આપણે લઈને આવી ગયા છે Q&A video, એટલે કે તમે ક્વેશ્ચન પૂછો એનો હું આન્સર આપું. અને ભાઈ એમાં એટલા બધા ક્વેશ્ચન તમે લોકોએ પૂછ્યા, એવા એવા ક્વેશ્ચન. તમારી સગાઈ થઈ ગઈ છે? ક્યાં સગાઈ થઈ છે? મારી વાઈફનું નામ કયો? તમે યુટ્યુબમાંથી કેટલા રૂપિયા કમાવો? અરે ભાઈ, મારા ક્વેશ્ચન પૂછવાના હતા, એમાં પણ શું ક્વેશ્ચન ખબર? કેશુર કિંગના લગ્ન થઈ ગયા કે નહીં? ડોક્ટર ભરતની ગાડી રિપેર થઈ કે નથી થઈ? કોઈ ના. ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. ઓકે ભાઈ, તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. આજનો Q&A video અહીંયાથી સ્ટાર્ટ થઈ રહ્યો છે. એવાનો ભાઈ પહેલો પ્રશ્ન આપણે જો કોઈનો લીધો હોય તો એ છે અભયભાઈ આંબલિયાનો. એમ પૂછે છે, ભાઈ તમારું આખું નામ શું છે અને પ્લીઝ મારો ક્વેશ્ચન લેજો. તો આપણે ક્વેશ્ચન લઈ લીધો છે. મારું આખું નામ છે ડેર જગદીશ ફોગાભાઈ, FOGABHAI. બીજો ક્વેશ્ચન આવે છે પાર્થ એડિટનો, તમે ફેમિલી મેમ્બર કેટલા છો? ફેમિલી મેમ્બરમાં છે અમે ચાર, હું, મારા મમ્મી, મારો ભાઈ અને મારા ભાભી, ચાર ફેમિલી મેમ્બર છે. ત્રીજો ક્વેશ્ચન નિકુલભાઈનો એવો ક્વેશ્ચન છે કે ભાઈ તમારું ગામ અને તાલુકો કયો છે? તો ભાઈ મારો તાલુકો છે, જિલ્લા હોત કહી દો ભાઈ, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર અને મારું ગામ છે નાવદ્રા. બીજો ભાઈ ત્યાં જ એક ભાઈ એમ પૂછે છે, એન આહિરભાઈ એમ પૂછે છે કે તમે કેવા આહિર છો? મતલબ કે ભાઈ સોરઠિયા આહિર છે, પણ મહારાષ્ટ્ર પછી છે ને આપણે બધા એક લોહિયા આહિર થઈ ગયા છે. પછીનો ક્વેશ્ચન આપણે નવદીપ ચાવડાનો છે, તમારો બર્થડે ક્યારે છે? મારો બર્થડે છે 16/6/2000. પછીનો ક્વેશ્ચન છે કાટોડિયા કરણભાઈનો કે તમારે કોઈ બીજો બિઝનેસ છે કે ખાલી વ્લોગ જ ઉતારવાના છે? ભાઈ કંઈ પણ જાતનો બીજો બિઝનેસ નથી, આપણે ખાલી બસ વ્લોગ ઉતારવાના. બાકી ભાઈ ફાર્મિંગ, ખેતી જો કે હું કરતો નથી, પણ એમાં થોડું ઘણું ધ્યાન દેવાનું ને બધું એવું કરવાનું. પછીનો ક્વેશ્ચન આનંદભાઈ આહિરનો કે તમારા ફેમિલી વ્લોગ ક્યારે આવશે? જો ભાઈ ફેમિલી વ્લોગમાં એવું છે ને કે હવે તો મારે શું કહેવું ભાઈ, ઘણા લોકોને પસંદ હોય, ઘણાને ના હોય, પણ ફેમિલી વ્લોગ પણ એક પ્રોફેશનલ રીતે આપણે શૂટ કરી શકીએ અને એ વ્લોગ, ફેમિલી વ્લોગ શૂટ કરવાનું મને બહુ મન છે ભાઈ, બહુ. પણ એમાં એવું છે ને થોડાક ટાઈમ પછી આપણે કદાચ ચાલુ કરી શકીએ. એના પછીનો ક્વેશ્ચન છે વીડી મેરનો, સગાઈ ક્યાં કરી ભાઈ? અરે ભાઈ ये क्वेश्चन को हम लास्ट में रखते हैं, अभी नहीं गाइस। ये ना दो तीन ऐसे क्वेश्चन है ना जो मैं आपको ना लास्ट में एकल धारा बता दूंगा, दिखा दूंगा कि <laughs> ચલો ભાઈ, મીત ઓફિશિયલ અને ભૌતિક ભાઈનો એવો ક્વેશ્ચન છે કે તમે એડિટ કઈ એપ્લિકેશનમાં કરો અને તમારું થંબનેલ છે એ કઈ એપ્લિકેશનમાં બનાવો છો? તો આપણું એડિટિંગ છે ને એ મોસ્ટ ઓફ જે લોંગ વિડીયો હોય છે, વ્લોગ જે આ, એનું એડિટિંગ VN એપ્લિકેશનમાં કરીએ છીએ અને શોર્ટ મિની વ્લોગનું એડિટિંગ અને વોઇસ ઓવર હું લુમા ફ્યુઝન કરીને એક એપ્લિકેશન આવે છે, iOSની જ છે, એપલની જ, એમાં કરું છું. અને થંબનેલની વાત કરીએ તો થંબનેલમાં છે ને ભાઈ પિક્સ આર્ટ કરીને એક એપ્લિકેશન આવે છે, જે પેઇડ પણ છે અને ફ્રી પણ છે. આપણે ફ્રી યુઝ કરી છે. એમાં થંબનેલ બનાવું છું અને પ્લસ ટેક્સ્ટર પણ એમાં જ લખવું, એટલે ઉપર જે અક્ષર લખેલું હોય ને એમાં જ લખવું. બાકી એનું પણ પિક્સેલ લેબ કરીને એક એપ્લિકેશન આવે છે, જેમાં તમે ટેક્સ્ટર ને એવું બધું લખી શકો. બે ત્રણ એપ્લિકેશન જોઈન્ટ કરી અને થંબનેલ આપણે બનાવીએ છીએ. એના પછીનો ક્વેશ્ચન છે જામોદ મેરામણભાઈનો કે તમારે કેટલા વીઘા જમીન છે? અમારે ભાઈ 30, 35, 35 આજુબાજુ હશે, 35 વીઘા આજુબાજુ જમીન છે આપણે. એના પછીનો ક્વેશ્ચન છે જે બી પરમારભાઈનો. જો કે આ ક્વેશ્ચન છે ને બીજા એક બે જણાએ પણ પૂછ્યો હતો, પણ મેં અહીંયા આ ભાઈનું નામ લીધું છે. બીજા જેની પૂછ્યો એ ભાઈ, એ પણ ભાઈ ખોટું ના લગાડતા. આમાં ઘણાના ક્વેશ્ચન રહી પણ ગયા છે અને ઘણાના બે ત્રણ જણાએ એક પૂછ્યો હતો ને એમાંથી એક જણાનું નામ લઈ લીધું. એવું છે કે તમારા પપ્પા વ્લોગમાં કેમ નથી આવતા? તો મારા પપ્પા ભાઈ છે જ નહીં. હું જ્યારે 10મા સ્ટાન્ડર્ડમાં આવ્યો ને ત્યારે મારા પપ્પા એક્સપાયર થઈ ગયા અને હું ત્યારે હોસ્ટેલમાં હતો ત્યારે એક્સપાયર થઈ ગયા. એટલે આજથી ઓલમોસ્ટ 12-13 વર્ષ પહેલાં. પપ્પા તો ક્યારેય ભાઈ બ્લોગમાં ના જ દેખાય ને પછી યાર ઓલમોસ્ટ 13થી 14 વર્ષથી આ મેં પણ નથી જોયા મિત્રો. જિગ્નેશ આહિર અને માસ્ટર ગેમિંગનો એવો ક્વેશ્ચન છે કે તમારી ફેવરિટ કાર કઈ છે અને ન્યૂ કાર કઈ હશે? તો આપણી ફેવરિટ કારમાં જો વાત કરીએ તો ભાઈ ઘણી બધી છે. ફેવરિટ કાર તો ઘણી બધી હોય, પણ મોસ્ટ ઓફ લક્ઝરિયસ કારની વાત કરીએ એમાં ભાઈ રેન્જ રોવર ઓટોબાયોગ્રાફી, પ્લસમાં આપણે જો સ્પોર્ટ કારમાં વાત કરીએ તો BMW M5 છે, કોમ્પિટિશન એવી હાલે ભાઈ. બાકી તો આપણે અત્યારે ફેવરિટ કાર કિયા 50 50, આપણા પાસે જે હોય ને એને ફેવરિટમાં રખાય અત્યારે. બાકી સપના રખાય કે આનાથી પણ મોટી ગાડી લે હું, પણ અત્યારે જે હોય એને ભાઈ એની રિસ્પેક્ટ કરો, બેસ્ટ. એના પછીનો ક્વેશ્ચન છે દશરથ આહિરભાઈનો કે તમે કેટલા ભણેલા છો? આ બે ત્રણ જણાવે આ પણ ક્વેશ્ચન હતો, તો એ પણ અહીંયા ક્લિયર કરું છું. આ બીએ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું છે, એના પછી આપણે બધું માંડી વાર્યું. મેં કીધું ભાઈ હવે ભણવું નથી. હવેનો ક્વેશ્ચન આપણો અજયભાઈ આહિરનો છે અને એની એવો ક્વેશ્ચન કર્યો છે કે કેહુરભાઈના લગ્ન થઈ ગયા કે નહીં? ભાઈ મને કેહુરભાઈના લગ્નની મને કેમ ખબર હોય યાર? કોઈને આપણે છે ને કેસુર કિંગને જ ફોન કરીએ અને એને પૂછીએ કે લગ્ન એના થઈ ગયા છે કે નહીં. ભાઈ મને થોડી ખબર હોય યાર.
મટકી રે મારા માખણની મટકી.
Hello sir, how are you?
I am fine, also refine.
Refine?
Refine.
देखो मेरा video Q&A चल रहा है, मैं Q&A video को बड़ा नहीं करना चाहता।
हाँ हाँ।
બસ એક એવો સબસ્ક્રાઈબરનો ક્વેશ્ચન હતો, અજયભાઈ કરીને છે કે તમારા લગ્ન થઈ ગયા હે કે નહીં?
કેટલો પ્રશ્ન હતો?
અજયભાઈ કરીને એક ભાઈ હે, એની મારા વિડીયોમાં એવો ક્વેશ્ચન કર્યો કે તમારા લગ્ન થઈ ગયા હે કે નહીં?
એના મારા?
હા.
તને ખબર નથી?
ના યાર, નથી ખબર ને.
તો આટલા ટાઈમથી હું ભેગા રહ્યો હો તમે?
ભાઈ એવું પર્સનલ વસ્તુ હું પૂછું જ નહીં યાર.
એવું હે?
હમ.
એ પર્સનલ વાત હું તને ખબર ને કોઈને કહેતો નથી.
હા, તો એ હા કે ના તો કહી શકો ને.
આપણે નિરાતે કંઈ ડિસ્કશન કરીએ.
એવું કરું?
હા.
અરે યાર, શું મારો ટાઈમ વેસ્ટ કર્યો?
રેડી.
રાખો ફોન, હાલો.
રાખો, અમારે કઈ થયું નથી ને, શું રગે રગે તમે એનું કાઢવા ફોન કરો?
હે?
અહીં કાઢવા શું રગે રગે ફોન કરો? કઈ થયું નથી ને.
લે તો બાકી હે તો વિડીયોમાં કહી દઉં, ગોતી રાખે.
હા.
હાલો બધા સારું, હાલો રાખો.
ઓ આ તો મને ડાયરેક્ટ મેસેજ કરી દે Instagram.
એ ભલે.
अरे बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर।
એના પછીનો ક્વેશ્ચન આઈદન વાઘેલા ભાઈનો છે કે તમારી ગાડી કેટલામાં પડી? હવે આપણી ગાડી છે ને ભાઈ એ ઓલમોસ્ટ કેટલા 11,75,000માં પડતી હતી, 11,75,000માં. પણ આપણે છે ને કિયાના જે મેનેજર હોય ને એની સાથે એક બે વખત મિટિંગ કરી, પ્લસમાં 2-3 વખત મિટિંગ કરી અને લાખ રૂપિયાનું ડિસ્કાઉન્ટ કર્યું આજથી એક વર્ષ નહીં 15 મહિના પહેલાં. પ્લસમાં જે એસેસરીઝ હતી એ બધી ફ્રી કરી નાખી, 5 સર્વિસ સુધી ઓલમોસ્ટ. એટલે કેટલો 5 સર્વિસ કેટલા ટાઈમ હાલે એ તો ખબર નહીં, કેલ્ક્યુલેટ કરી લેજો, એટલું આપણે ફ્રી કરી નાખી. એના પછીનો ક્વેશ્ચન છે જયલો આયર ભાઈ. આ ભાઈનો એવો ક્વેશ્ચન છે કે તમે જામનગર શિફ્ટ ક્યારે થયા? જામનગર શિફ્ટ થયા એને 2.5 વર્ષ, 2.5 કે 3 વર્ષ થયા ભાઈ મને ઓલમોસ્ટ. આના પછીનો ક્વેશ્ચન છે દર્શિત વાછાણી ભાઈનો, વ્લોગ ચેનલ બનાવવાનો વિચાર ક્યાંથી આવ્યો? વ્લોગ ચેનલ બનાવવાનો વિચાર તો ભાઈ છે ને ખાલી એમને નોર્મલ બધાના વ્લોગ જોતો ને, એટલે કે હિન્દી ઓડિયન્સ વાળાને, એટલે મને એમ થયું ભાઈ હું પણ ક્લિપ શૂટ કરું. પણ મારું છે ને આજથી 2017 યા 16માં એક ગેમ ચેનલ હતું, ગેમિંગ ચેનલ, જેડી ગેમિંગ કરીને એક ચેનલ હતું, જેમાં હું બીજીએમઆઈના ગેમ પ્લે video નાખતો, લાઈવ સ્ટ્રીમ કરતો, કસ્ટમ રૂમ વગેરે રમતા, એવું બધું કરતા. પછી એવું લાગ્યું કે ભાઈ ગેમિંગ ચેનલ છે ને એ ગુજરાતી ઓડિયન્સમાં કહું તો બહુ અઘરું છે, એટલે આપણે વ્લોગિંગ ધીરે ધીરે ચાલુ કર્યું. પણ વ્લોગિંગ ચાલુ કર્યું ને ભાઈ ત્યારે બધા એમ કહેતા કે જો કે આ કોઈ પણ કન્ટેન્ટ ક્રિએટર હોય એનો Q&A વિડીયોમાં એમ આવશે જ કે બધા એમ કહેતા ને, તો એ વાત સાચી છે ભાઈ. બધા એમ કહેતા કે આમ મોબાઈલ તમે ખાલી ક્યાંય ઓડિયન્સમાં બેઠા હો ને અહીંયા ખાલી આમ મોબાઈલ કરી અને વ્લોગ શૂટ કરવાની ટ્રાય કરજો, નહીં થાય ભાઈ. ત્યારે એવો જ ડર લાગતો અંદરથી કે ભાઈ આટલી પબ્લિક, ખાલી 50 જણા બેઠા હોય ને તમે આમ મોબાઈલ આમ કરીને કહો કે ભાઈ આપણે અહીંયા આવ્યા અહીં, તો સામેવાળા એમ જ સમજે કે ભાઈ આ તો ગાંડો હે કે નહીં. તો એવી ઘણી બધી પ્રોબ્લેમ થતી. તો ધીરે ધીરે ભાઈ ચાલુ રાખ્યું અને ભાઈ તમારા બધાના સપોર્ટ અને આપણા દ્વારિકાધીશની દયાથી આજે આપણે ભાઈ 27,000 સબસ્ક્રાઈબરે પહોંચવા આવ્યા અહીં યુટ્યુબની અંદર અને Instagramમાં 33,000 ફોલોવર થઈ ગયા છે. તો એના માટે ખૂબ ખૂબ અભિનંદન આપણી ભાઈ બધી ઓડિયન્સને, જે પ્રેમ કરતા હોય એને પણ અને જે નફરત કરતા હોય એને પણ ભાઈ thank you, આપણે દિલથી આભાર ભાઈ. નેક્સ્ટ ક્વેશ્ચન છે નૈતિક જાપડિયા ભાઈનો કે તમારી હાઇટ કેટલી છે અને તમારો વજન કેટલો છે? તો મારી હાઇટ છે 6.5 એટલે કે 6 ફૂટ 5 ઇંચ અને વજન છે 62, 62 કિલો. બસ એટલો જ છે યાર. બાકી એટલી હાઇટમાં છે ને મારો વજન હોવો જોઈએ 80થી 82 આજુબાજુ તો ઓલમોસ્ટ હોવો જ જોઈએ. પણ ખબર નહીં કેમ ભાઈ ખાવાનું પણ ઘણું ખાઈ જાઉં હું. પણ અમુક લોકોની તાસીર એવી હોય છે ને કે ગમે એટલું ખાય ભાઈ એ જાડા થાય જ નહીં. અને અમુક લોકો કંઈ ખાતા ના હોય ને તો એ જાડા થતા જાય એમ કહીએ ને તમે. નેક્સ્ટ ક્વેશ્ચન છે ડેર હરીશભાઈનો કે તમારી ફેવરિટ બાઇક કઈ છે? હવે બાઇકની જો વાત કરીએ તો હમણાં તો હું બાઇકના વિડીયોઝ નથી જોતો, બાકી આજથી 3-4 વર્ષ પહેલાં ભાઈ બાઇકનો મને એટલો બધો શોખ, જો કે હજી બાઇકનો શોખ છે. આપણે અત્યારે ફેવરિટમાં વાત કરીએ તો 2-3 બાઇક છે. એક તો BMW S1000 RR, Kawasaki Ninja ZX-10R અને Z1000, આ ત્રણ બાઇક ફેવરિટ. હવે યુવરાજભાઈનો પ્રશ્ન એવો છે કે ભરતભાઈ આહિરની વરના ક્યારે રિપેર થાય? જગદીશભાઈ ડેરની ગાડી નહીં, ભરતભાઈ આહિરની વરના ક્યારે રિપેર થાય? તો એ મને ખબર નથી. ત્યારે આપણે ભરતભાઈને પૂછીએ કે ભાઈ તમારી વરના કેદી રિપેર થાય યાર? આ બધા મને કહે હે ફોન ઉઠા લે તો સહી, નહીં તો હમારા ક્રેડિટ જાએગા.
हाँ,
हेलो सर, कैसे हो?
बस बढ़िया बढ़िया।
कहाँ पे हो?
बस राजकोट जा रहे हैं।
राजकोट जा रहे हो? भाई आप तो घूमते रहते हो।
हैं?
मैं आपको ये बोल रहा था कि आपकी वरना कब रिपेयर होगी?
हाँ, वरना का तो कुछ अभी पता नहीं है, लेकिन हो जाएगी थोड़े दिनों में।
थोड़े दिनों में मतलब 5 दिन, 10 दिन, 15 दिन?
हाँ, 15 दिन तो आराम से लगेंगे।
15 दिन में हो जाएगी।
हाँ।
સુરેશભાઈ અને કેવલ કુંતીનો ભાઈ એક એવો ક્વેશ્ચન હતો કે તમારે કેટલા વાહન છે? તો ભાઈ વાહનમાં આપણી પાસે છે એક R15 V3, એક એક્ટિવા છે અને એક છે કિયા આપણી ગાડી જે છે એ, બસ 3, બાકી કોઈ વાહન નથી. સંજયભાઈ પુરોહિતનો એવો ક્વેશ્ચન હતો કે તમારી આ યુટ્યુબની સફરમાં પડેલી મુશ્કેલી જણાવો. તો મુશ્કેલી તો ભાઈ જો ઘણી બધી આવી છે, પ્લસ મારે એટલી બધી મુશ્કેલી નથી એવું એનું રીઝન છે મારો મોટો ભાઈ જયેશ, જેની ભાઈ મને ક્યારેય એવું નથી કીધું કે તું આ રહેવા દે, કેમ કે આ જે હતું ને એ અમારા કુટુંબમાં ને બધેમાં છે ને નવું હતું, કોઈ પણ વ્યક્તિ આમાં નહોતો, સોશિયલ મીડિયા હું હે, યુટ્યુબ હું એમાં નહોતો. મારા ભાઈએ કીધું ભાઈ કંઈક નવું કરતો હો તો કર, હું હોઉં. અત્યાર સુધી હજી એ મારી આગળ ઊભો છે અને મને કહે છે કોઈ પણ જાતનું ટેન્શન હોય કે એવું કંઈ હોય તો મને કહેજે તું. અને મેં પણ એને કીધું છે કે ભાઈ તારે કોઈ પણ જાતની પ્રોબ્લેમ જે દી આવે તે દી પહેલો ફોન મને કરજે. એટલે ભાઈઓ ભાઈઓનો સપ હોવો એ ફૂલ જરૂરી છે, ફૂલ એટલે ફૂલ. ધ્રુવીનભાઈનો એવો ક્વેશ્ચન છે કે તમે કેહુર કિંગને પહેલી વાર ક્યારે મળ્યા? તો પહેલી વાર હું ને કેશુર કિંગ છે ને ક્યાં મળ્યા હતા મને ડેટ એક્ઝેક્ટ યાદ નથી, પણ અમે મળ્યા હતા રણજીતપુર નવાગામ જે છે ને ત્યાં, સાંજના ઓલમોસ્ટ કેટલા 5, 5:30, 6 વાગ્યા પછી કેશુર અને એનો ભાઈ બે આવ્યા હતા. અને મેં હજી ત્યારે નવું નવું બ્લોગિંગ સ્ટાર્ટ કર્યું હતું. નવાગામ મારા માસીનો છોકરો છે એના મેરેજમાં હું અને કેશુર કિંગ બે મળ્યા હતા. થોડી વાર બેઠા, વાતચીત કરી. ત્યારે ભાઈ કેહુરને કિંગ ફાર્મિંગ નામનું યુટ્યુબ ચેનલ હતું, ત્યારથી અત્યાર સુધી અમે દોસ્ત છે. નાવ ફાઇનલી એવા એવા ક્વેશ્ચન ભાઈ જે તમે કઈ રાહ જોતા હતા ને કે આ ક્વેશ્ચનનો જવાબ ક્યારે આપે, ક્યારે આપે, ક્યારે આપે, કે તમારા વાઈફનો ફોટો બતાવો. ઘણાનો એવો ક્વેશ્ચન હતો, તમારા વાઈફનો ફોટો બતાવો, તમારા વાઈફનું નામ કયો, તમારી સગાઈ થઈ ગઈ કે નહીં, આમ ને તેમ ને ભાઈ ઘણા બધા ક્વેશ્ચન હતા.
તો ભાઈ, મારી સગાઈ થઈ ગઈ છે, હા, અને ઓલમોસ્ટ કેટલા દિવસ થયા સગાઈ થઈ અને થોડોક જ ટાઈમ થયો, હમણાં જ થઈ છે. જે સરપ્રાઇઝની વાત કરતા હતા ત્યારે સગાઈ જ થઈ હતી. બાકી ભાઈ, તમે કયો હવે શું ક્વેશ્ચન તમારો બાકી રહી ગયો હગાઈ લગતે? ઓહો હો હો, હજી એક મેન ક્વેશ્ચન રહી ગયો કે યુટ્યુબમાંથી તમારી ઇન્કમ શું છે? હવે ઘણા બધા લોકોના એવા ક્વેશ્ચન, બહુ જ લોકોના એવા ક્વેશ્ચન કે યુટ્યુબમાંથી ઇન્કમ તમે કેટલો, તમે શું બિઝનેસ કરો, તમારી મંથલી ઇન્કમ કેટલી છે, બધાય થઈને કેટલા રૂપિયા કમાવો. તો યુટ્યુબની ઇન્કમની વાત કરીએ તો ઓલમોસ્ટ મહિનાની અંદર 15થી 20 હજાર. મને ખબર છે ભાઈ, એમને એમ ના કહી શકાય, પણ યુટ્યુબ એક એવું પ્લેટફોર્મ છે ને જે એની ઇન્કમ છે ને એમ કહે કે ભાઈ ના કહેજો, પણ ભાઈ 15થી 20 હજારની વચ્ચે આજુબાજુ આવતા હોય, નક્કી ના હોય. યુટ્યુબની ઇન્કમ કીધી હો ખાલી, બાકી આમાં નક્કી ના હોય. જે મહિનામાં વધારે વ્યૂ આવ્યા હોય એ મહિનાની ઇન્કમ વધી જાય, બાકી ઓછી રહીએ. પ્લસમાં જે પણ ઇન્ફ્લુઅન્સર કે યુટ્યુબર એમ કહેતા હોય કે હું મહિને 1.5 લાખ 2 લાખ કમાઉં, તો એ વાત 100% સાચી છે. એનું રીઝન છે બીજા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ જેમ કે Instagram છે, એનું પ્રમોશન કરવું, એમાં હવે ગેમિંગ છે ને એવા બધા જે એપ્લિકેશનના પ્રમોશન કરે ને એ એક એક રીલના 25-25, 30-30 હજાર દેવા તૈયાર છે. એક ભાઈનો એવો ક્વેશ્ચન હતો કે તમારા લગ્નની તારીખ આવી ગઈ?
क्या बात कर रहे हैं?
બસ, તમારે જે પૂછવું હતું એ ક્વેશ્ચન પૂછી લીધા. મને ખબર છે આમાંથી ઘણાના ક્વેશ્ચન આપણે નથી લઈ શક્યા, તો ભાઈ એને ભાઈ સોરી યાર. એને ક્યારેક આગળ જતા Q&A video આવશે, એમાં આપણે એનો ક્વેશ્ચન પણ આવી જશે. બાકી મળશું આના પછીના નેક્સ્ટ વિડીયોની અંદર. આ વિડીયો કેવોક લાગ્યો એક સરસ મજાની નીચે કમેન્ટ કરી દેજો. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. એ બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બાય.